નમસ્કાર દર્શક મિત્રો હું જયશ્રી પરીખ આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે તો જુઓ આજના વિશેષ સમાચાર આમોદ જંબુસર વચ્ચે આવેલ ધાડર નદી બ્રિજના ખરાબ પરિસ્થિતિના સમાચાર મીડિયામાં પ્રકાશિત થતા ભરૂચ માર્ગ મકાન વિભાગ તંત્ર દ્વારા તાત્કાલિક કામગીરી હાથ ધરાઈ પણ તકલાદી મટીરિયલ લઈને એકદમ તકલાદી અને નબળી કામગીરીનું ઉત્તમ ઉદાહરણ ભરૂચ માર્ગ મકાન વિભાગ દ્વારા આમોદ ઢાઢર નદીના બ્રિજ પર પૂરું પાડવામાં આવ્યું છે ખૂબ જ નબળી અને હલકી ગુણવત્તા વાળું મટીરીયલ નાખી ખાડા પૂરવામાં આવ્યા છે અને તે પણ નદીના એક જ ખૂણા ઉપર ખાડા બીજી બાજુ જ્યાં મસ ખાડાઓ છે તેને પડતા મૂકવામાં આવ્યા છે વેસ્ટેજ પડી રહેલ કોઈક જગ્યાએથી ઉપાડી લાવેલ ઘાસ ફૂસ માટી તૂટેલા રોડ દસ્ત કપચી જેવા અનેક ભંગારને ભેગો કરી હલકી અને નબળી ગુણવત્તાનું મટીરીયલ દ્વારા કામગીરી કરી ભરૂચ માર્ગ મકાન વિભાગ દ્વારા આમોદ ઠાઠર નદીના બ્રિજના ખાડા પૂરવામાં આવ્યા છે

વિકાસ નામની વસ્તુ તો છે આ ખાલી ખાવા જોઈ લો અને તૈયારી ખાલી બીજો કરો તમે કેટલા અહીંયા મુસાફરી કરો અમે લગભગ ત્રણ વર્ષ થી મુસાફરી કરીએ છીએ પણ આ ખાડા એવા નેવા જ દેખે છે આ ખાણાને કોઈ જાતનો ફેરફાર થતો નહીં આવા નવા ખાડા રહે છે તંતર એવું બાવ છે કે આવા જેમ બને એમ આ વિકાસ કરે અને આ રસ્તાનું થોડું ધર રાખે બ્રિજવડ નું થોડું તકેદારી કરે એમ

અત્યારે ઉપર પુલ પડી જઈ રહેલા છે અમે સાહેબ મારા તો ઉપર બી ખતરો છે અને નીચે પણ ખતરો છે કાલે કે હરસો થઈ જાય તો નીચે મગર છે સાહેબ મારા સાહેબ એક જ મારી વિનંતી છે તમને કે વહેલી તકે તમે આ પુલ નું નિરાકરણ લાવો અને કંઈ નવો બનાવો તો બહુ સારી વાત છે સાહેબ બાકી બહુ પરિસ્થિતિ આ પુલ ની બહુ ખરાબ છે જે ગંભીરા બનાવો બનાવ બન્યો એ બનાવ અહીં બની જાય તો બહુ અઘરી વાત છે સાહેબ તો સરકાર સાહેબ ને મારી એક જ વિનંતી છે કે પુલ વહેલી તકે તમે આ દાધા જે પુલ છે એ વહેલી તકે એનું નિરાકરણ લાવો ને વહેલી તકે બનાવો બસ એક જ બાળા સાહેબ તમને કેવું છે સરકારશ્રી સાહેબ ને